હેલો ગાઈસ, કેમ છો? હોપ બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. તો વ્લોગ હું ઘરેથી જ ચાલુ કરવાની હતી, પણ એક કસ્ટમરનો ફોન આવ્યો કે ઇમરજન્સીમાં કામ છે તો આવો, એટલે અમે દુકાન આવ્યા, એટલે અહીંયાથી હું બ્લોગ ચાલુ કરું છું. આજે અમે લોકો જઈએ છીએ, એટલે બહુ દિવસથી વિચારતા હતા કે અહીંયા વડોદરામાં પણ ખાટુશ્યામનું મંદિર બન્યું છે તો જઈએ. અમે બહુ જ દિવસથી વિચારતા હતા પણ મેળ નહોતો પડતો. થોડુંક સંભાળી લેજો, ગળું મારું ખરાબ છે. એટલે અમે કાલે વિચાર્યું કે કાલે જઈએ, તો કાલે કંઈક 7:45 વાગી ગયા હતા રાતે, એટલે નહોતા ગયા. અને કોઈ કીધું હતું કે 8 વાગે બંધ થઈ જાય છે, તો અમે હવે આજે જઈએ છીએ. અને આજે બન્યું પણ એવું કે આજે અગિયારસ છે, એટલે એવું કહેવાય છે કે છે બધા કે સારું અગિયારસે એમનું એવું. તો ચલો જઈએ. અમે પણ ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ, તો બ્લોગમાં છે કે એન્ડ સુધી બની રહેજો, તો મજા આવશે. તો ચલો. હોલા.
અહીંથી લાઈન પડે છે અહીંથી, એટલે લગભગ મંદિર બંધ હોય એવું દેખાય છે, કેમ કે કોઈ છે નહીં. ઊભા રહેવું હોય તો
બધાની ભીડ તો જો, અત્યારે 3 વાગ્યા છે અને 4 વાગે ખુલશે મંદિર. આ રહ્યું મંદિર. તો હવે આપણે શું કરીએ?
આપણે ઊભા રહીએ અહીંયા 1 કલાક.
એવું?
તો શું કરીએ? ઘેર જવું છે? અરે દુકાન જતા રહીએ.
હા, અલા પણ બધાની પબ્લિક તો જો અહીંયા એને બેસી ગયા છે.
પછી નહીં અવાય તો પછી અવાય નહીં, કેમ કે લાઈનમાં લોકો ઊભા થઈ ગયા.
તો ગાઈસ, અમે છે ને 2:30 વાગ્યાના આવ્યા છે. અહીંયાનો ટાઈમ છે સવારે 7થી 12 અને સાંજે 4થી 9. અને અહીંયા ભીડ તો ભાઈ બહુ વધતી જાય છે. બધા મંદિરના દરવાજા પાસે જગ્યા રોકીને બેસી ગયા છે. એટલે હજી 3 વાગ્યા છે, અમારે 1 કલાક વેઇટ કરવાનો છે. શું કરીએ? કંઈ નહીં, બધા જેમ જેમ ભીડ વધતી જાય છે એમ એમ એ લોકોને નિહાળીએ છે.
લાઈન પડી ગઈ, લાઈન જોઈ લે. આપણે ઊભું રહેવું પડશે લાઈન.
ઓહો, લાઈન પડી ગઈ. શું કરીએ હવે?
ઊભું જ રહેવું પડશે, બીજો કોઈ રસ્તો નહીં આપણે ત્યાં. હવે એવું લખ્યું છે અગિયારસ માટે અહીંથી લાઈન પડે છે અને લોકો ત્યાં ઊભા, તો આપણે શું કરવાનું હવે?
અરે લોકો મોટા ગુલાબ અને પીછું લઈને આવે છે. અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે એટલે અમને કંઈ ખબર છે નહીં.
મોર પંખ, મોર પંખ લઈને આવ્યા છે બધા.
હા, કેટલા મોટા છો.
ચલ ચલ ચલ, માર ધક્કો માર.
आगे बढ़ो, आगे बढ़ो, कोई बात नहीं, आगे बढ़ो, आगे बढ़िए, आगे बढ़ो, आगे आगे बढ़ो बेटा, इधर के इधर जाना, यहाँ नहीं, आगे बढ़ो।
પબ્લિક વધી ગયા Darshu. ભેંસ કેટલી જાણે. વાહ, એને જો ગાંઠ થઈ છે પેલા પગમાં.
તો ગાઈસ, અમારા બહુ જ મસ્ત દર્શન થઈ ગયા છે. આટલો ટાઈમ ઊભા રહ્યા તેનું પરિણામ પણ બહુ મસ્ત મળ્યું છે. એકદમ નજીકથી મસ્ત દર્શન કર્યા છે. તમે પણ દર્શન કરજો અને વિડીયો બને એટલો શેર કરજો, લાઈક કરજો, બહુ જ બધો પ્રેમ આપજો. તો પછી મળીએ આવા કોઈ બીજા નવા બ્લોગની સાથે. બાય.